પાટણ શહેરમાં સગોટાની શેરી, પાંચાવાડ સહિતના રહેણાંક વિસ્તારમાં અશાંત ધારો લાગુ કરવાની શહેરીજનો માંગ કરી રહ્યા છે. આ વિસ્તારના લોકો મકાન વેચીને અન્ય સ્થળ પર જઈ રહ્યા છે, ત્યારે આ મકાનો વિધર્મી પરિવારો ઊંચા ભાવે ખરીદી રહ્યા છે, જેથી આ વિસ્તારમાં રહેતા લોકોને ખૂબ જ મુશ્કેલી પડી રહી છે. આ વિસ્તારના લોકો પોલીસ મથકે પહોંચ્યા હતા અને લેખિતમાં રજૂઆત કરી હતી. આ વિસ્તારમાં અશાંત ધારો લાગુ કરવા માટે અગાઉ પણ રજૂઆત કરાઈ હતી, પરંતુ કોઈ કાર્યવાહી ન કરાતા સ્થાનિકોમાં રોષ ફેલાયો છે.
અમારા મહેલામાં મકાનો વિધર્મીઓને જ વેચાઈ રહ્યા છે, જેના કારણે અમને દિવસ રાત તકલીફ પડે છે. જે મકાનો જોવા આવે છે એ લોકો પણ અમને રસ્તામાં ઊભા રાખીને હેરાન કરે છે. અમે આ એક વર્ષ મોર પણ અશાંતધારા માટે સતત માંગણી કરી હતી, છતાં આજે આજ સુધી અમારી માંગણીને કોઈ ધ્યાનમાં લેવામાં આવેલી નથી અને આજે પાણી માથા ઉપરથી જતું રહ્યું છે, માટે અમારે આ માંગણીઓને લઈને અહીંયા પોલીસ સ્ટેશન રજૂઆત કરવા આવવું પડ્યું છે.
અંદાજે સો એક મકાનો વેચાઈ ગયા છે અને હજી પણ લોકો વેચે જાય છે. જો આ કામ નહીં થાય, અશાંત ધારાનું કામ નહીં આવે તો આગળ આખું પાટણમાં તકલીફ પડશે. એ સાગોટાની શેરી, આ તે બધા મહેલામાં તકલીફો છે.